અખાત્રીજના શુભ દિવસે નવસારીના ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સ્વર્ગસ્થ સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે એક પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારીના પાણીની ટાંકી નજીક આવેલા ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સ્વર્ગસ્થ સીમા કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે તેમના પરિવારજનો દ્વારા એક પાણીની પરબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કનૈયાલાલ હિરાણી પરિવારના પરિવારજનો તેમજ ધારાસભ્ય રાકેશ દેસાઈ, સિંધી સમાજના અગ્રણી પ્રેમચંદ લાલવાણી, રમેશ હિરાણી, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, ત્રિભુવન ચાવડા તેમજ સૌરસ ખમણના મહેશ રૂપારેલિયા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યાં પૂજા અર્ચના કરી આ પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારે કાળઝાળ ગરમીની સિઝનમાં આ ઠંડા પાણીની પરબ લોકોની તરસ છીપાવશે. ત્યારે બીજી તરફ દેવેશ્વર મહાદેવ ખાતે પણ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
Navsari સિંધી સમાજના હું બ્રાહ્મણ છું, સેવાનો કર્મ કરું છું. આજે ભૂતનાથ મહાદેવના મંદિરે અમારા યજમાન શનિભાઈ હિરાણીના મમ્મીના યાદમાં આજે જલની સેવાનું અહીંયા એક ઉદ્ઘાટન થયેલું છે કે બધાને ઠંડા જલની સેવા મળે. ને અમારા વડીલો આજે વર્ષોથી અમે શીખેલા છે કે અક્ષય તૃતીયાના દિવસે જલનું દાન એ મહાદાન કહેવાય છે. આજે જે જલનું દાન આ પરિવારના દ્વારા થયેલું છે તે એક બ્રાહ્મણ રૂપે એ પરિવારને હું આશીર્વાદ આપું છું કે આવા શુભ કાર્ય એમના હસ્તકે હંમેશા થયા કરે ને લોકોનું જે બી જલની સેવા છે હંમેશા પૂરણ થાય એવો આશીર્વાદ હું આ પરિવારને આજે પ્રદાન કરું છું.
આજ રોજ ભૂતનાથ મહાદેવ મંદિર પાસે જળ સેવા, પાણીની પરબની સેવા અમે અમારા પરિવાર તરફથી ચાલુ કરેલ છે. આ પરબથી બધા જે બી ગરમીમાં તરસ્યા લોકો માટે ઠંડુ પાણી અને સાદું પાણી બંનેની સેવા છે. મહાદેવના આશીર્વાદથી ને અમારા પરિવારના સાથ સહકારથી અમે આ પરબનું આજથી શરૂ કરી છે. અમારા મમ્મીની યાદમાં, સીમાબેન કનૈયાલાલ હિરાણીની યાદમાં અમે આ પાણીની સેવા ચાલુ કરી છે.
આજરોજ આ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે એમના પરિવારજનો તરફથી આ એક જળધારા, જળ સેવાનો આજે મંદિરને અર્પણ કરવામાં આવ્યું. શાસ્ત્રોમાં લખ્યું છે કે જળ એ જીવન છે. ભૂખ્યાને જમાડવા અને તરસ્યાને પાણી આપવું, જળ આપવું, એનાથી મોટી કોઈ સેવા હોય જ ન શકે. અને આજે આ એમના પરિવારે તરસ્યાને માટે જળની વ્યવસ્થા કરીને સીમાબેનના સ્મરણાર્થે એક લોકસેવાનું મોટું કામ કર્યું છે. એ પરિવારને પણ અને એમના આત્માને પણ શાંતિ મળે એવી હું ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને વિનંતી કરું છું.
Bureau report, NTC News, Navsari.